એ આવા ડુંગરે રે ડુંગરે કાદુ તારા ડાયરા, ડુંગરે રે ડુંગરે કાદુ તારા ડાયરા. એ દારૂ ગોળાની, આવી દારૂ ગોળાની હોય રે ઠાળ મઠાળ રે મકરાણી કાદુ ડંકો રે વાય ગોરે સોરઠ દેશમાં. એ આવો ડંકો રે વાય ગોરે સોરઠ દેશમાં.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો મિત્રો, આ બેને અમેરિકા અને ઓસ્ટ્રેલિયાની અંદર એવું ગીત ગાવ્યું કે ભાઈ ભલભલા લોકોના હોશ ઉડી ગયા. હા મારા ભાઈઓ, આ બેને ઓસ્ટ્રેલિયા અને અમેરિકાની અંદર એવું ગીત ગાવ્યું કે સાહેબ કરોડો રૂપિયા ઉડાડવા મળ્યા. હા ભાઈ, લોકો કરોડો રૂપિયા ઉડાડ્યા અને આ છે મિત્રો બેન કે જેમની ઉપર કરોડો રૂપિયા ઉડાડ્યા છે અને આખી ઓસ્ટ્રેલિયાની ધરતી ઉપર સાહેબ એ એવું ગીત ગાવ્યું ને કે ભલભલા લોકોના હોશ ઉડી ગયા. સાહેબ તમે વિડીયો જુઓ છેલ્લે સુધી, તમને આગળ આખો વિડીયો બતાવું છું, તો ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરું એની પહેલાં વિડીયોને લાઇક અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદી અને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. અત્યારે વાત કરવામાં આવે તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેન સરસ મજાના ડુંગર ઉપર ચડી અને જોરદાર એક એવું ગીત ગાવે છે કે સાહેબ ખરેખર બધા લોકોને પસંદ આવી ગયું છે. અને આ ગીત છે એ મિત્રો ડુંગર એટલે ઓસ્ટ્રેલિયાના ડુંગર ઉપર ગીત ગાવે છે. હા ભાઈ, હવે હાલો સૌથી પહેલાં તમને વિડીયો બતાવશું, તો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
એ આવા ડુંગરે રે ડુંગરે કાદુ તારા ડાયરા, ડુંગરે રે ડુંગરે કાદુ તારા ડાયરા. એ દારૂ ગોળાની, આવી દારૂ ગોળાની હોય રે ઠાળ મઠાળ રે મકરાણી કાદુ ડંકો રે વાય ગોરે સોરઠ દેશમાં. એ આવો ડંકો રે વાય ગોરે સોરઠ દેશમાં.